નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં સ્ત્રી સશક્તિકરણનું પર્યાય બનેલા વીમેન એમ્પાવરમેન્ટ ગ્રુપના પગરણ હવે મેગા સિટી અમદાવાદમાં. વડોદરામાં છેલ્લા દસકાથી સ્ત્રી સશક્તિકરણ માટે કાર્યરત વીમેન એમ્પાવરમેન્ટ ગૃપ સમાજના જરૂરિયાતમંદ પરિવારની અને કંઈક કાર્ય કરવા ઈચ્છતી મહિલાઓને પગભર થવા અને આત્મનિર્ભર બનાવવા માટે અનેકવિધ પ્રેરણાદાયી પ્રોજેક્ટનું આયોજન કરતી આવી છે. વડોદરા ખાતે 1600 ઉપરાંત મહિલાઓના વોટ્સએપ ગ્રુપના સ્થાપક મમતાબેન શાહે ગ્રુપની ગતિવિધિઓ વિશે માહિતી આપતા જણાવ્યું કે આ વટવૃક્ષ રૂપી ગ્રુપ એ વડોદરા ઉપરાંત તેની વડવાઈઓ હવે અમદાવાદ ખાતે પણ ફેલાવી છે. વિમેન એમ્પાવરમેન્ટ ગ્રુપ અમદાવાદના એડમિન આરજી પોરવાલ અને આયુષી શાહ અને અનેરી જૈન જેવી અમદાવાદની ઉત્સાહી યુવતીઓની ભાગીરથ પ્રયાસને લીધે તારીખ 8 માર્ચના રોજ વિમેન એમ્પાવરમેન્ટ ગ્રુપ અમદાવાદની રચના કરવામાં આવી હતી. ગ્રુપમાં જોડાવા માટે વડોદરાની માફક જ તદ્દન નિઃશુલ્ક મેમ્બરશીપ અને ત્યારબાદ કોઈપણ પ્રકારના લવાજમ કે ફી વસૂલવામાં આવનાર નથી. વડોદરા ખાતે ગ્રુપ દ્વારા કરવામાં આવતી નિસ્વાર્થ સેવા ભાવના સાથેની પ્રવૃત્તિઓથી વાકેફ કરાવવા અને પ્રારંભિક તબક્કામાં જોડાયેલી 290 જેટલી મહિલાઓને ગ્રુપમાં આવકારવાના ભાગરૂપે 21 માર્ચ 2025 શુક્રવાર લેડીઝ હાઉસી અને અંતે ડિનર સાથેનો પરિચય કાર્યક્રમ મોટેરા સ્થિત 4D square મોલના પ્રથમ મજલે ડિવાઇન ડાયન ખાતે બપોરે 3 વાગ્યે 30 મિનિટથી 6 વાગ્યા દરમિયાન યોજાયો હતો અને હાઉસીની રમત બાદ રુચિકર પ્રીતિ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને કાર્યક્રમના અંતે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલી મહિલાઓના ચહેરા ઉપર ભારે આનંદ અને હર્ષની લાગણી ફેલાયેલી જોવા મળી હતી. Reporter Rakesh Vadan, Mirror of the World News.
આજરોજ અમદાવાદમાં વુમન એમ્પાવરમેન્ટ ગ્રુપની સ્થાપના કરવામાં આવી છે અને પહેલું ઇવેન્ટ કરવામાં આવ્યું છે. એમ એસ્ટાબ્લિશ 8 માર્ચે કર્યું હતું અને આ ગ્રુપમાં 290 મહિલાઓ આજે જોડાઈ ગઈ છે. બહુ જ સરસ ઇવેન્ટ રહ્યો આજનો અને બધા સ્પોન્સરને હું ખૂબ ખૂબ આભાર કહીશ કે એમને અમદાવાદમાં રહીને ને હું વડોદરામાં રહું છું છતાં બી એમને સપોર્ટ કર્યો અને એક સક્સેસફુલ ઇવેન્ટ પહેલી વુમન એમ્પાવરમેન્ટ ગ્રુપને આપી, એટલે હું બધા દાતાઓનો આભાર માનું છું ને એડમિન આરજી પોરવાલ, આયુષી શાહ અને અનેરી જૈનને ખૂબ ખૂબ બ્લેસિંગ આપું છું કે આવનારા સમયમાં ખૂબ સારી રીતે ઇવેન્ટો કરે ને આવા જ પ્રોગ્રામો કરતા રહે અને અમે એમની સાથે છે, એને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. Thank you very much.